હા, ખબર નહીં આ બૈરો કઈ રીતે બજારમાં એ શાક લેતો હોય આટલી ભીડમાં. ઓહો, એટલામાં શાક લઈને આવી ગયા લે. જો ભાઈ, આજે મોકલ્યો એ મોકલ્યો, પણ આજ પછી આ બધો કોમ કરવા માટે મને ના મોકલતી. શાક લેતા લેતા તો મારું ગોણ નીકળી ગયો. હા, પણ જે જે કીધું છે એ તો લેતા આયા છો ને પાછા? હા, તે લેતો જાવ કે જો તે ભીંડા કીધા હતા તે ભીંડા લેતો આવ્યો છું. હા, તે હું ભાવે લાયા ભીંડા? હા, ભાવ મોમન કેવું ના પર, ખાલી ચાલીસ રૂપિયા કિલો. અરે રે, ખાલી તો એ રીતે કોઈ છે જોણે ચાર રૂપિયા લાયા છે. અરે વીસ રૂપિયા તો હોના જેવા ભેડા મળે છે બજારમાં. હે હા, હારું. પછી બીજા ટોમેટા કીધા તા એ લેતો આવ્યો છું. હા, તે એને હું ભાવે લઈને આવ્યા છો? અલી ગોડી, કોઈ વાપરતું જ નહીં ને. ટોમેટામાં તો જોરદાર ફાયદો થઈ ગયો છે. એને ખબર નહીં મારામાં હું દેખાયું, કોઈક મોટો માણસ ખું તે મને હું કે ખબર છે કે બીજો બધો માટે ત્રીસ રૂપિયા છે, તમારા માટે ખાલી વીસ રૂપિયા. તે મને સસ્તા લાગે ને તે એક કિલો ઉઠાઈ લાવ્યો છું હું. અરે રે ગોડા માણસ, પંદર રૂપિયા તો ગધેરે ગવાય છે ટોમેટા. અલી ચમ આવું કરે છે? આટલું તો સસ્તું શાક આલ્યું છે ને મને. અરે હું ભોડું સસ્તું આલે, સસ્તું સસ્તું કઈ તો તમને ચૂનાનો થપ્પો માર્યો છે ને. એ બધું સોનો ને બીજું હું લાયા છો કયો ને? અરે એ મને હું ચૂનો લગાવવા, ચૂનો તો મુઈ ને લગાઈને આવ્યો છું. દસ રૂપિયામાં કોથમીર મરચો લઈને આવ્યો છું ને એ પૂરેપૂરો સો ગ્રામ. અરે મગજ વગરના નાથિયા, કોથમીર મરચો તો શાક લ્યો ને એના જોડે મફતમાં આલે. ખબર નહીં આ મગજ વગરના માણસને ચોદી દુનિયા ગોડો બના હે. હા, તો મફતિયાન તું જ બધું શાક ઉઠાઈને લઈને આવતી હોય તો બજારમાં એ મફતનું મને ચો ખબર હતી કે બજારમાં મારા હારાઓ ચિંટુના મોંમાં બેઠા છે, મફતમાં આલે છે શાક બધું.